જય માતાજી. મારી નણંદનું શ્રીમત છે તો અમે બધા ખરીદી કરીને આવ્યા છે. તો આ જો બધું, આ છે સુંદરી, આ એને બદલાવાના કપડાં, આ છે બંગડી, આ છે બધી કટલેરી, આ છે પગલા પડાવીને તે સોપારીને રૂપિયો મૂકવાનું. અને આ બેની દીકરી આવે રાખડી બાંધવા એની માટે થાળી લીધી છે. છે હાથા હાસા ખોટી જમણી. અને આ છે પગલા પડાવવાનું કહું કપડું. આ છે સાકર ગળા મોઢા કરાવવાનું. અને આમાં છે ચેવડો, ઉપવાસ હોય ને તે દિવસે એટલે એને ફરાળ કરવું પડે ને એટલા માટે. અને આમાં છે શ્રીમતની ખોળો ભરાવીને એની બધી વસ્તુ છે. આ છે કંકુ, કંકુ જોવે ને તીર તાણવા એટલા માટે રાખડી બાંધે ને એ બધી છોકરીઓને પહેરવાનાની ઉખડી. અને જમાઈ માટે એક જોડી કપડાં. એટલે લો આટલી ખરીદી કરી આવ્યા છે અમે, અમારે એટલી વસ્તુ જોવે.
હજી આગળના વિડીયોમાં તમને દેખાડશું કે પગલા કેવી રીતે ભરાય ને એવું.
હવે આની પછીનો આગળનો વીડિયો કાલે જોવા મળશે તમને.
ઘડીક ખસન કોક ક્યાંક ઉપાધિ લીધી માથે સાટી દઉં બધું. પેલા ઘરમાં બે રૂમમાં સાટી દઉં.
માહી રિહાણી તેમ તો જો
માહી રિહાણ છે, મહેંદી નથી બિચારી. કોણ ન લાય માહી હારું? એ મમ્મી
મારા ભાભી ન લાવ્યા, કોણ ન લાવી તો સોડી રિહાણી.
માને લેવા તો લઈ લે.
હા, એનું માન જોતો તો લઈ.
કાલ જવાનું છે માહી શ્રીમતમાં, એટલે માહી આજ મહેંદી લઈ લીધી છે. એ તો તારામાં જી લખતા ભૂલાઈ ગયો ને, લઈ દો. ક્યાં છે લખી? આ લખી
હરખા હાથ રાખીને દેખાય.
આમ હરખા દેખાય આમ. હા,
તારા હાથમાં કાવ્યા લખેલું છે એ દેખાય.
કાવ્ય આને
હા,
દવો કાવ્ય લખેલું.
ઊંધો હાથ પડે, ઊંધો.
ઊંધો હાથ એનો બાપ
તો એનો ઊંધો જ પડે ત્યાં
સુંદર છે તમે.
લે લે, આમ રાખ, સીતો સીતો હાથ રાખ, દેખાડું.
ઊંધો નામ લખ.
મગજ જો માહી કે માહી કે માહી નથી લખ્યું, કાવ્યા લખ્યું એમ કે.
માહી ના,
જો
તમે કોમેન્ટમાં કહેજો માહી લખું છે કાવ્યા.
હા હા, હું
બિચારી જવા દે ને. તાજનું પાટકું.
કાલ બેન પાર્લરમાં ન જવું પડે ને તે આગું સાર લાગી દીધું.
પાર્લરમાં ન જવું પડે ને ત્યાં તૈયાર કરી દો.
હું કીધું આ કરતા મારે
હવે તમારી બેન મહેંદી દેખાડો.
મહેંદી જો, મહેંદી દીધી આપણે.
મહેંદી હે રચને વાલી, આંખોં में ગહેરી લાલી કહેના.
જે આપણે મહેંદી છે.
આ અહીંયા
આમ કરો, આમ આમ કરીને આમ દેખાડા બે.
કાકા.
હેલો,
હા,
કોમેન્ટ કરશે મારી મહેંદી કેવી આવશે. હારી મહેંદી દીધી ને કોમેન્ટ કરશે હો.
અને
લાઈક કરશે અને શેર કરશે, સબસ્ક્રાઇબ. એ તું બોલો યાર, સારી મને ચાલશે.
હા,
બોલ.
મારી મહેંદી હારી લાઈક હોય તો લાઈક કરે, લાઈક કરે, સપ્લાય.
ગીશું થોડુંક બોલતા આવડ્યું નહીં પણ હાલ છે,
આમ નાખી, આમ નાખવાનું, આમ નાખવાનું, આમ નાખવાનું.
તમે સમજી જજો. અને માહી નોલામાં ભૂલી જતા નહીં, આ માહી લખ્યું છે, આ માહી લખ્યું છે તે કાવ્ય લખ્યું છે, કોમેન્ટમાં જરૂર લખીને બતાવજો.
કાવ્યા.
માહી તો એમ કહે છે કે કાવ્યા લખ્યું એમ.